Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે કારેલાનું શાક નવા કોમ્બિનેશન સાથે બનાવીશું. તમે ઘણી વખત બનાવ્યું હશે, પણ એક વખત આ રીતે જરૂર બનાવજો. આજે હું કારેલા કેપ્સીકમનું શાક બનાવીશ, જે ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ શાક તમે પૂરી, ભાખરી, પરોઠા સાથે, દાળ ભાત સાથે કે કઢી ખીચડી સાથે સાઈડ ડીશ તરીકે પણ સર્વ કરી શકો છો. તો જો તમને મારી રેસીપી પસંદ આવે અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચલો આપણે શાક બનાવવાનું શરૂ કરીએ.
તો કારેલા કેપ્સીકમનું શાક બનાવવા માટે મેં 250થી 300 ગ્રામ કારેલા લીધા છે. એક કેપ્સિકમ લઈશું અને એક ડુંગળી લઈશું. કારેલાને મેં છાલ કાઢી અને કાપી લીધા છે આવી રીતે. હવે આ કારેલામાં આપણે મીઠું નાખી અને 15થી 20 મિનિટ માટે રહેવા દઈએ. અને આ કેપ્સિકમ અને ડુંગળીને આપણે કાપી લઈશું. તો 15થી 20 મિનિટ થઈ ગઈ છે અને આપણા કારેલા મીઠામાં જે રાખ્યા હતા એ સરસ પોચા થઈ ગયા છે. તો હવે આમાંથી આપણે મીઠાવાળું પાણી દબાવીને કાઢી લઈએ. આ રીતે બધું જ પાણી દબાવીને કાઢી લેવાનું છે. આ રીતે મીઠામાં રાખીશું કારેલા તો પોચા પણ થઈ જશે અને કડવાશ પણ ઓછી થઈ જશે. બીજા વાસણમાં લઈ લઈએ. તો કારેલા નીચવેલું આટલું પાણી નીકળ્યું છે. 3થી 4 ટેબલ સ્પૂન તેલ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી રાઈ લઈએ, 5 ચમચી હિંગ લઈએ. હવે મેં અડધી ટેબલ સ્પૂન ચણાની દાળને પહેલેથી પલાળીને રાખેલી હતી અને પછી પાણી નિતારી લીધું છે, તો એ લઈએ. ચણાની દાળનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હલાવી લઈએ. હવે ચણાની દાળ થોડી સતળાઈ ગઈ છે તો એમાં આપણે 6થી 7 કરી લસણની લીધી છે, જેને મેં આવી રીતે કાપી લીધી છે, એ ઉમેરીએ. એક લીલું મરચું આવું કાપેલું લીધું છે એ લઈએ. 5થી 6 લીમડાના પાન લઈએ. હવે બરાબર મિક્સ કરી લઈએ. લસણ થોડું બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે સાંતળવાનું છે. તો તમે જોઈ શકો છો લસણ સરસ બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે એમાં આપણે કાપેલી ડુંગળી ઉમેરીએ. લાંબી સ્લાઇસમાં કાપેલી ડુંગળી લીધી છે. મિક્સ કરી લઈએ અને હવે આ ડુંગળીને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે.
આવી રીતે હલાવતા રહેવાનું છે અને સરસ સાંતળી લેવાની છે. ચણાની દાળને લસણ લીમડો નાખ્યો છે એટલે ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે વઘારની. ડુંગળીને સાંતળવા દેવાની છે એટલે જે ડુંગળીની મીઠાશ હોય એ સરસ શાકમાં બેસી જાય ને તો આ સાંતળીશું નહીં તો ડુંગળીનો કાચો સ્વાદ આવશે, એટલે થોડી સાંતળવાની ડુંગળીને. આ રીતે તમે જોઈ શકો છો સરસ ડુંગળી સંતળાઈ ગઈ છે. તો હવે એમાં આપણે જે કારેલા તૈયાર કર્યા છે કાપીને મીઠું લગાવીને અને નીચોવીને એ ઉમેરી દઈએ, મિક્સ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે એમાં આપણે હળદર ઉમેરીએ. મીઠું તો આપણે કારેલામાં નાખેલું જ છે, પણ પછી છેલ્લે ટેસ્ટ કરીને આપણે મીઠું નાખી શકાય છે. અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીએ અને મિક્સ કરી લઈએ. આપણે કારેલા ધોયા નથી મીઠું લગાવ્યા પછી, એટલે અત્યારે મીઠું નથી ઉમેર્યું. પછી છેલ્લે આપણે ટેસ્ટ કરીને ઉમેરી શકાય છે. તો હવે આપણે ઢાંકી દઈએ અને ઉપર થોડું પાણી મૂકીએ અને ધીમા ગેસ ઉપર આપણે કારેલાને થોડા ચડવા દઈએ, પછી આગળની સામગ્રી ઉમેરીશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈએ. વચ્ચે મેં બે વાર હલાવેલું હતું શાક. તો તમે જોઈ શકો છો સરસ શાક થઈ ગયું છે. તો આ રીતે આપણે ચેક કરીએ તો આપણા કારેલા 90% જેટલા ચડી ગયા છે. તો તમે જોઈ શકો છો સરસ કૂક થઈ ગયા છે. તો હવે એમાં આપણે કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમને ચડતા વાર નથી લાગતી, એટલે કારેલા ચડી જાય પછી આપણે કેપ્સિકમ ઉમેરવાના છે. તો કેપ્સિકમ ઉમેરી દઈએ. આ રીતે લાંબુ કાપેલું છે, મિક્સ કરી લઈએ. હવે આપણે ખુલ્લું જ થવા દેવાનું છે. કેપ્સિકમ થોડું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ખુલ્લું જ થવા દઈએ અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. આ રીતે હલાવતા રહીશું જેથી નીચે શાક ચોંટી ના જાય. તો આ રીતે હલાવતા રહી તમે જોઈ શકો છો આપણું કેપ્સિકમ સોફ્ટ થઈ ગયું છે. તો હવે એમાં આપણે મસાલા કરીએ. તો પહેલાં આપણે ગેસ બંધ કરી દઈએ જેથી નીચે ચોંટી ના જાય શાક. તો હવે આપણે હળદર ને મીઠું તો ઉમેરી દીધા છે. તો હવે સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીએ. અત્યારે હું 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરું છું. તમે તમારી તીખાસ પ્રમાણે, ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો.
2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું. તમારે આમચૂર પાવડર ના ઉમેરવું હોય તો લીંબુનો રસ પણ ઉમેરી શકાય છે, પણ આમચૂર પાવડર ખૂબ સરસ લાગે છે. તો અડધી ટીસ્પૂન આમચૂર પાવડર લઈએ, 1 ટેબલ સ્પૂન ગોળ લઈએ. હવે આપણે ફરીથી ગેસ ચાલુ કરી દઈએ અને આ બધું મિક્સ કરી લઈએ મસાલા. તમે કારેલાનું શાક ઘણી વખત બનાવ્યું હશે, પણ આ કોમ્બિનેશનમાં એકવાર જરૂરથી આ રીતથી શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને આ શાક રોટલી, પરોઠા, પૂરી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો એ સ્કીપ કરીને બાકીની બધી વસ્તુ આ જ રીતે ઉમેરીને બનાવી શકાય છે. તો એકવાર આ જ રીતે જરૂર બનાવજો. આ રીતે સરસ મિક્સ કરી દઈએ બધા મસાલા. મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અને ગોળ પણ સરસ ઓગળી ગયો છે. તો છેલ્લે આપણે થોડા લીલા ધાણા ઉમેરીએ અને મિક્સ કરી લઈએ. તો તમે પણ આ રીતે જરૂર શાક બનાવજો, ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે અને ખૂબ જ ઝડપથી પણ બની જાય છે. તો આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને સર્વ કરી દઈએ.
તો ફ્રેન્ડ્સ, તૈયાર છે કારેલા કેપ્સીકમનું શાક, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તમે કારેલાનું શાક તો ઘણી વખત બનાવ્યું હશે, પણ આ રીતે જરૂરથી બનાવજો. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.